કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું સ્પગેટી lasagna. Lasagna બનાવવા માટે તમારે lasagna શીટ બનાવવાની મહેનત ના કરવી હોય તો તમે સ્પગેટીથી પણ lasagna બનાવી શકો. lasagna શીટની જગ્યાએ આપણે સ્પગેટીનું લેયર કરી lasagna બનાવશું. તો જોઈએ એની રેસીપી. પહેલાં આપણે લઝાનિયામાં વપરાતો મેરીનારા સોસ બનાવી લેશું. એના માટે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લેશું અને 2 ચમચી જેટલું બટર લેશું. બટરને મેલ્ટ થવા દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં 2 ચમચી લસણની પેસ્ટ એડ કરશું. આ લસણની પેસ્ટને 1 મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. એક મોટી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે મેં. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. ડુંગળી સંતળાતા વાર લાગે છે એટલે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું અને ડુંગળીને 2 મિનિટ માટે સાતળી લેશું. આપણી ડુંગળી સંતળાઈ છે ત્યાં સુધીમાં આ મેં ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે. ટમેટાને બાફી, છાલ કાઢી અને સ્ટેનરમાંથી ગાળી લીધા છે. આ ટમેટાની પ્યુરી બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આ રીતે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દેશું. આ મેં 1 કિલો ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે અને એક વખત બરાબર મિક્સ કરી લેશું. પછી આપણે એમાં બધા મસાલા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 1 ચમચી ખાંડ એડ કરશું, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરશું, 1 ચમચી ઓરેગાનો એડ કરશું. જો તમારી પાસે ડ્રાય બેસિલ અથવા તો ફ્રેશ બેસિલ હોય તો એ પણ તમે એડ કરી શકો. હવે આપણે આ સોસને ઉકળવા દેશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આ મેં 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે થોડું પાણી એડ કરી અને એની સ્લરી બનાવી લેશું. પછી આ સ્લરીને આપણે આ સોસમાં એડ કરશું. આ સ્લરી એડ કર્યા પછી કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી એમાં ગાંઠા ના પડે. કોર્નફ્લોરની સ્લરી નાખ્યા પછી થોડી જ વારમાં સોસ ઘાટો બની જશે. છેલ્લે એમાં થોડો ટોમેટો સોસ એડ કરશું.
ટોમેટો સોસ એડ કરવાથી આપણા મેરીનારા સોસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ટોમેટો સોસ એડ કર્યા પછી ફરીથી આપણે એને 2 મિનિટ ઉકાળશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે અને આ રીતે સરસ ઘાટો બની ગયો છે. આપણે એને આટલો ઘાટો રાખવાનો છે. સોસ ઠંડો થશે એટલે હજી પણ ઘાટો બની જશે. તો હવે આપણે ગેસને બંધ કરશું અને સોસને ઠંડો થવા દેશું. હવે આપણો સોસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિત્રો, તમારે આ મેરીનારા સોસ ના બનાવવો હોય તો તમે પીઝા સોસનો ઉપયોગ પણ કરી શકો. આ પીઝા સોસ બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી ઇટાલિયન રેસીપીમાં વપરાતો મેરીનારા સોસ. હવે આપણે આ સોસને સાઈડમાં રાખશું અને વ્હાઈટ સોસ બનાવશું. વ્હાઈટ સોસમાં આપણે ચીઝ નાખીને બનાવશું, એટલે એને ચીઝ સોસ પણ કહેવાશે. એના માટે એક કડાઈમાં આપણે 1 ચમચી જેટલું બટર લેશું. બટરને થોડું મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરશું. મેંદાના લોટને આપણે થોડી સેકન્ડ માટે સાતળી લેશું. મેંદાના લોટનો કાચો ટેસ્ટ ના આવે એટલા માટે આપણે 20થી 25 સેકન્ડ સુધી સાતળશું. મેંદાના લોટનો કલર ચેન્જ થવા દેવાનો નથી. આ રીતે બબલ જેવું થવા લાગે એટલે આપણે એમાં અડધા કપ જેટલું દૂધ એડ કરશું. દૂધ એડ કર્યા પછી કન્ટિન્યુ એને હલાવતા રહેશું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખશું. થોડી જ વારમાં દૂધ ઘાટું થવા લાગશે. આ રીતે દૂધ ઘાટું થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. પછી આપણે પ્રોસેસ ચીઝના 2 ક્યુબ લેશું. ચીઝ ક્યુબને આ રીતે ખમણી લેશું, જેથી આપણું ચીઝ તરત જ ઓગળી જાય. ચીઝના ટુકડા કરીને પણ તમે એડ કરી શકો. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. થોડી જ વારમાં ચીઝ ઓગળી જશે. જો તમને ચીઝ સોસ વધારે ઘાટો લાગતો હોય તો થોડું દૂધ એડ કરી શકાય. આમાં હું થોડું ગરમ દૂધ એડ કરું છું. જો તમે ઠંડુ દૂધ એડ કરતા હોય તો થોડીવાર માટે ગેસ ચાલુ કરી લેવો. દૂધ નાખ્યા પછી ફરીથી બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે આ સોસને ઠંડો થવા દેશું. ચીઝ સોસ ઠંડો થયા પછી આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. ચીઝ સોસને ગરમ ગરમ મિક્સરમાં ફેરવવો નહીં, ઠંડો થાય પછી જ એને મિક્સરમાં ફેરવવો. હવે આપણે એને મિક્સરમાં ફેરવી લેશું. આ રીતે એને મેં મિક્સરમાં ફેરવી લીધું છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિક્સરમાં ફેરવવાથી આપણો ચીઝ સોસ આ રીતે એકદમ સરસ સ્મૂધ અને સિલ્કી બની જશે. તો આપણો ચીઝ સોસ તૈયાર છે. કોઈપણ ચીઝ સોસવાળી રેસીપીમાં તમે આ ચીઝ સોસનો ઉપયોગ કરી શકો. હવે આને પણ સાઈડમાં રાખશું. એ માટેનું વેજ ફિલિંગ બનાવવા માટે એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલ લેશું અને મોટી 2 ચમચી જેટલું બટર લેશું. બટર થોડું વધારે લેશું. હવે આપણે બટરને મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય પછી આપણે એમાં 2 ચમચી લસણની પેસ્ટ એડ કરશું. આ લસણની પેસ્ટને 1 મિનિટ માટે આપણે સાતળી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. લસણની પેસ્ટ 1 મિનિટ સંતળાઈ જાય પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. આ મેં એક મોટી ડુંગળીને ઝીણી સમારીને રાખી હતી. ડુંગળીને પણ આપણે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. પછી આપણે એમાં એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું અને એક મોટી ચમચી ભરીને ઓરેગાનો એડ કરશું. આને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. એનાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઇટાલિયન વાનગીમાં ઓરેગાનો અને બેસિલ મેન હોય છે. અત્યારે મારી પાસે બેસિલ નથી તો હું એડ નથી કરતી. જો તમારી પાસે હોય તો આમાં બેસિલ પણ એડ કરી શકો. પછી એમાં એક કેપ્સિકમના ટુકડા એડ કરી ને બરાબર મિક્સ કરશું. થોડા મકાઈના દાણા એડ કરશું. આ મેં ફ્રોઝન મકાઈ લીધેલી છે. થોડા ગાજરના ટુકડા એડ કરશું, થોડી બ્રોકલી એડ કરશું અને થોડા બટેટાના ટુકડા એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, આમાં શાકભાજી તમારી પસંદ પ્રમાણેના કોઈ પણ લઈ શકો. બ્રોકલીની જગ્યાએ કોબી ફ્લાવર લઈ શકો. લીલું કેપ્સિકમ લીધું છે, એમાં તમે લીલું, લાલ, પીળું ત્રણેય કલરના કેપ્સિકમ પણ એડ કરી શકો. આમાં તમે મશરૂમ પણ એડ કરી શકો, ફ્રેન્ચ બીન્સ પણ એડ કરી શકો. આમાં તમારે પનીર એડ કરવું હોય તો પનીરના ટુકડા પણ એડ કરી શકો. હવે આપણે આમાં બધા મસાલા કરી લેશું.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, થોડો મરી પાવડર એડ કરશું અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. પછી બધા મસાલા બરાબર મિક્સ કરી લેશું. બધા મસાલા મિક્સ કરી અને 2 મિનિટ ઢાંકણ લગાવી અને પાકવા દેશું. 2 મિનિટ પછી આપણે એને ખોલશું અને એક વખત હલાવી લેશું. ફરીથી આપણે એને 2 મિનિટ ઢાંકીને પાકવા દેશું. મિત્રો, આપણે આને પૂરેપૂરું પકાવવાનું નથી, થોડું કાચું પાકું રહે અને બધા શાકભાજીનો ક્રન્ચી ટેસ્ટ રહે એવું જ રાખશું. 2 મિનિટ પછી ખોલશું. હવે આપણું શાક તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરશું. છેલ્લે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. હવે આને પણ આપણે સાઈડમાં રાખશું. એક કડાઈમાં આપણે 2થી 3 કપ જેટલું પાણી લેશું. એમાં થોડું મીઠું એડ કરશું અને થોડું તેલ એડ કરશું, જેથી આપણી સ્પગેટી છૂટી બને. પછી આપણે પાણીને ઉકળવા દેશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં સ્પગેટી એડ કરશું. સ્પગેટી આ રીતે લાંબી હોય છે એટલે આખી કડાઈમાં નહીં આવે. આ સ્પગેટીને આપણે થોડીવાર આમ જ બફાવા દેશું. થોડી સોફ્ટ થશે એટલે આખી કડાઈમાં જતી રહેશે. હવે આપણી સ્પગેટી થોડી સોફ્ટ થઈ ગઈ છે. આ રીતે થોડી સોફ્ટ થાય એટલે આપણે એને ચમચાની મદદથી થોડી હલાવી અને આખી કડાઈમાં લઈ લેશું અને પાણીમાં ડૂબાડી દેશું. હવે આપણે આ સ્પગેટીને બફાવા દેશું. થોડીવાર પછી આપણે સ્પગેટીને આ રીતે હલાવી લેશું. થોડીવાર પછી ફરીથી આપણે સ્પગેટીને હલાવી લેશું. આપણી સ્પગેટી બફાઈ જશે એટલે આ રીતે થોડી ફૂલી જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે આપણે એને થોડી તોડી અને ચેક કરી લેશું. આ રીતે સ્પગેટીનો એક ટુકડો લઈ અને દબાવીને તોડી જોવાનો. આપણી સ્પગેટી બફાઈ ગઈ છે. આપણે એને ઓવરકુક કરવાની નથી. હવે આપણે એને એક સ્ટ્રેનરમાં કાઢી લેશું. અહીં મેં એક તપેલા ઉપર સ્ટ્રેનર મૂકેલું છે. હવે આપણે બનાવેલી સ્પગેટીને આ સ્ટ્રેનરમાં કાઢી લેશું.
હવે આપણે આને સાઈડમાં રાખશું, પરંતુ એની નીચેથી આપણે ગરમ પાણીને હટાવી લેશું, જેથી આપણી સ્પગેટી ઓવરકુક ના થઈ જાય. પછી આપણે એક કઢાઈ લેશું, એમાં આપણે બનાવેલો રેડ સોસ લેશું. સ્પગેટીમાં રેડ સોસનું કોટિંગ થઈ જાય એટલો આપણે રેડ સોસ લેવાનો છે. અત્યારે મેં અહીં 3 ચમચા રેડ સોસ લીધો છે. તમારે સ્પગેટીની જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે રેડ સોસ લઈ શકો. કદાચ ઘટે તો ઉપરથી પણ એડ કરી શકાય. આ રેડ સોસને આપણે થોડો ગરમ થવા દેશું. રેડ સોસ થોડો ગરમ થાય એટલે આપણે એમાં બનાવેલી સ્પગેટી એડ કરશું. હવે આપણે રેડ સોસ અને સ્પગેટીને બરાબર મિક્સ કરી લેશું. સ્પગેટીમાં આ રેડ સોસનું સરસ કોટિંગ થઈ જવું જોઈએ. આમાં મને રેડ સોસ થોડો ઓછો લાગે છે, તો હજી હું થોડો રેડ સોસ એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. હવે આપણે આ સ્પગેટીને એક સર્વિંગ ડીશમાં લઈ લેશું. મિત્રો, આ રેડ સોસવાળી સ્પગેટી તમે આમનેમ પણ ખાઈ શકો. જો તમારે આમ જ રેડ સોસવાળી સ્પગેટી ખાવી હોય તો થોડી ગાર્નિશ કરી લેશું. આ હું થોડા ઓરેગાનો મિક્સ હર્બ લઉં છું, એને આપણે થોડા છાંટશું. આની જગ્યાએ તમે પીઝા સિઝનિંગ પણ છાંટી શકો અને થોડા ચીલી ફ્લેક્સ છાંટશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી રેડ સોસવાળી સ્પગેટી. હવે આપણે આને સાઈડમાં રાખશું. પછી આપણે વ્હાઈટ સોસવાળી સ્પગેટી બનાવી લેશું. એના માટે એક કઢાઈ લેશું, એમાં આપણે બનાવેલો વ્હાઈટ સોસ એડ કરશું. એમાં આપણે બનાવેલી સ્પગેટી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. સ્પગેટીમાં સરસ વ્હાઈટ સોસનું કોટિંગ થઈ જાય એ રીતે આપણે બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એક સર્વિંગ ડીશમાં કાઢી લેશું. આ વ્હાઈટ સોસવાળી સ્પગેટી તમે આમનેમ પણ ખાઈ શકો, આમનેમ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમારે આમનેમ જ ખાવી હોય તો આપણે થોડી ગાર્નિશ કરી લેશું.
સ્પગેટીને આ રીતે થોડી વ્યવસ્થિત કરી અને ઉપર થોડા ચીલી ફ્લેક્સ છાંટશું અને થોડો ઓરેગાનો છાંટશું. જો તમારે આમનેમ વ્હાઈટ સોસવાળી સ્પગેટી ખાવી હોય તો આપણી સ્પગેટી ખાવા માટે તૈયાર છે, પરંતુ અત્યારે આપણે આ સ્પગેટીમાંથી lasagna બનાવવાના છે, તો આપણે આ સ્પગેટીને સાઈડમાં રાખશું. સ્પગેટી lasagna બનાવવા માટે અહીં મેં એક કડાઈ લીધી છે. સ્પગેટી lasagna આપણે આજે કડાઈમાં જ બનાવશું, તમે ઓવનમાં પણ બનાવી શકો. કડાઈમાં સૌથી પહેલાં આપણે રેડ સોસનું લેયર કરશું. અત્યારે આપણે ગેસને બંધ જ રાખેલો છે. પહેલાં આપણે lasagna માટેની બધી તૈયારી કરી અને પછી ગેસને ચાલુ કરશું. પછી એના ઉપર આપણે બનાવેલી રેડ સોસવાળી સ્પગેટીનું લેયર કરશું. આ રીતે આપણે થોડી સ્પગેટી નાખશું અને કડાઈમાં એક સરખી ફરતી બાજુ પાથરી દેશું. આ રીતે સ્પગેટીને ફરતી બાજુ એક સરખી ફેલાવી દેશું. પછી એના ઉપર સ્પગેટી માટેનું બનાવેલ મિક્સ વેજીટેબલનું લેયર કરશું. પછી એના ઉપર આપણે ચીઝનું લેયર કરશું. આ મેં મોઝરેલા અને ચેડાર મિક્સ બ્લેન્ડ ચીઝ આવે છે એ લીધેલું છે. ચીઝ આપણે વધારે પ્રમાણમાં લેવાનું છે. આ રીતે ચીઝનું લેયર પણ કરી દેશું. એની ઉપર આપણે બનાવેલો થોડો રેડ સોસ એડ કરશું. બહુ વધારે પ્રમાણમાં લેવાનો નથી, બસ થોડો થોડો જ એડ કરશું અને થોડો વ્હાઈટ સોસ પણ એડ કરશું. પછી એની ઉપર બનાવેલી વ્હાઈટ સોસવાળી સ્પગેટીનું લેયર કરશું. આ રીતે થોડી વ્હાઈટ સોસવાળી સ્પગેટી લેશું અને એને કડાઈમાં ફરતી બાજુ સરસ ફેલાવી અને એનું લેયર કરી દેશું. એના ઉપર ફરીથી આપણે બનાવેલ વેજીટેબલનું લેયર કરશું. પછી એના ઉપર ફરીથી આપણે ચીઝનું લેયર કરશું. લઝાનિયામાં ચીઝ આપણે વધારે પ્રમાણમાં લેવાનું છે. પછી ફરીથી એના ઉપર થોડો રેડ સોસ એડ કરશું.
અને ફરીથી થોડો વ્હાઈટ સોસ પણ એડ કરશું. ફરીથી આપણે વ્હાઈટ સોસવાળી સ્પગેટી લેશું. આ વખત આપણે આખું લેયર વ્હાઈટ સોસવાળી સ્પગેટીનું કરવાનું નથી, થોડી થોડી આપણે વ્હાઈટ સોસવાળી સ્પગેટી લેશું. આ રીતે થોડી વ્હાઈટ સોસવાળી સ્પગેટી આપણે લીધી છે. હવે આપણે થોડી રેડ સોસવાળી સ્પગેટી લેશું. એના ઉપર બનાવેલું વેજીટેબલ લેશું, પરંતુ છેલ્લા લેયરમાં આપણે આખું લેયર વેજીટેબલનું કરવાનું નથી, બસ આ રીતે થોડું થોડું જ વેજીટેબલ આપણે એડ કરશું. એની ઉપર ફરીથી થોડો વ્હાઈટ સોસ એડ કરશું અને ફરીથી થોડો રેડ સોસ પણ એડ કરશું. આ રીતે lasagna તમારે જેટલા લેયરના બનાવવા હોય એટલા લેયરના બનાવી શકો. આ રીતે એક પછી એક સ્ટેપ રિપીટ કરતા જવાના. ફરીથી એના ઉપર ચીઝનું લેયર કરશું. ચીઝ આપણે વધારે પ્રમાણમાં જ લેશું. આ રીતે કડાઈમાં લઝાનિયાના બધા લેયર તૈયાર થઈ જાય પછી આપણે ગેસને ચાલુ કરશું. ધીમા ગેસ ઉપર લઝાનિયાને 15 મિનિટ માટે બેક કરવાના છે. જો તમારે લઝાનિયાને ઓવનમાં બેક કરવા હોય તો કન્વેક્શન મોડ ઉપર 180 ડિગ્રી પર 10થી 12 મિનિટ માટે બેક કરવું. આપણા લઝાનિયાને બેક કરવા મૂક્યા એને 5 મિનિટ થઈ છે. 5 મિનિટમાં આપણું ચીઝ થોડું થોડું મેલ્ટ થવા લાગ્યું છે. હજી પણ આપણે આ ચીઝ બરાબર મેલ્ટ થાય ત્યાં સુધી એને બેક કરશું. હવે આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરશું અને લઝાનિયાને સર્વ કરશું. તો આપણા સ્પગેટી lasagna સર્વ કરવા માટે તૈયાર છે. આપણે એને એક તાવેથાની મદદથી આ રીતે કટ કરશું અને ડીશમાં સર્વ કરશું. છે ને મસ્ત, પીઝાને પણ ભૂલાવી દે એવા. તો આ રીતે બનાવી ટેસ્ટ તમે પણ જરૂરથી કરશો મિત્રો, અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. ઉપર થોડું ઓરેગાનોથી ગાર્નિશ કરશું. આ ઓરેગાનોની જગ્યાએ તમે પીઝા સિઝનિંગ પણ છાંટી શકો.
તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી સ્પગેટી lasagna. તો તમે પણ ક્યારે બનાવો છો?